લૂંટ ખસોટ કરનારો ધનના શેઠ, માલિક, પૂંજીપતિઓનો વર્ગ એ પાંચ દસ પંદર ટકા જ હશે, પણ આખી દુનિયામાં આ પ્રશ્ન છે કે બાકીના એસી પંચ્યાસી ટકા એ ભેગા થતા નથી. અને એના કારણે અહીંના એક વિસ્તારની અંદર પચાસ જેટલા કોલેરાના કેસો છે અને ગટરો ઉભરાય છે કાજી ટેકરામાં. મિત્રો, આપણે બધા જ અહીંયા મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા. અમિતભાઈની, લાલજીભાઈની, જિગ્નેશભાઈની, અમરસિંહભાઈની ગેરહાજરીમાં તમે એકવાર ફરી એવું કરો, બધા જ પલાઠી વાળીને નગરપાલિકાની ઓફિસની બહાર બેસી જાઓ, અહીંથી ઊભા નહીં થઈએ. તમને એક દાખલો કહું, મણિપુરમાં એક કાળો કાયદો છે અને પૂરી જવાબદારીપૂર્વક કહું છું, કેટલો બધો ડેન્જરસ કાયદો છે કે એમાં શંકાના આધારે લોકોને આતંકવાદી કરીને વર્ષો સુધી જેલમાં નાખ્યા અને ગોળીએ દઈ દીધા. એની વિરુદ્ધમાં ઇરોમ શર્મિલા નામના એક મહિલા, એણે લડત કરી અને ઉપવાસ આંદોલન કર્યું. તમે જાણો છો કેટલું ઉપવાસ આંદોલન એ કર્યું? આ નગરપાલિકાની બહાર આપણે પલાઠી વાળીને ચોવીસ કલાક બેસી શકતા નથી. એ મણિપુરની દીકરી, એ ભારતની દીકરી ઇરોમ શર્મિલાએ નાકમાં ટોટી નાખવી પડી સરકારે, પણ સોળ વર્ષ સુધી ઉપવાસ કર્યા. કેટલા? મણિપુર હિન્દુસ્તાનની આ પૃથ્વી પર મનુષ્ય પેદા થયો ને ત્યારથી આજ દિન સુધીમાં બીજો આવો કોઈ દાખલો નથી. હમણાં જ આપણે જોયું દિલ્હીના ખેડૂતો, દિલ્હીમાં ખેડૂતો, રાજસ્થાનના, ઉત્તર પ્રદેશના, હરિયાણાના, ખાસ કરીને પંજાબના, એક વર્ષ સુધી આ ચોરોની સામે લડ્યા, ડટકર મુકાબલા કિયા. એક વર્ષ સુધી છસો એંશી થી વધારે ખેડૂતોએ બલિદાન આપ્યા, પણ એમણે પોતાનું આંદોલન, એમણે પોતાનો સંઘર્ષ, પોતાની લડત છોડી નહીં.
આપણે બધાનો તમામ સમસ્યાના બે ઈલાજ છે. કાં તો ચૂંટણી આવે એટલે લૂંટનારા પૂંજીપતિ બાર ટકા, પંદર ટકા, અઢાર ટકા સિવાય બાકીના બધા ટાઈટ થઈ જાઓ. એક બાજુ સજળબમ જડબે સલાક નેવું ટકા વોટિંગ કરો અને એ સિવાયના સમયમાં પોતાની શક્તિ અને તાકાતને ઓળખી જીવનમાં એકાદ બે કેસ તો થશે, બે ચાર દંડા તો પડશે એવી તૈયારી સાથે નગરપાલિકાની બહાર બેસી જાઓ. આના સિવાય ત્રીજો કોઈ રસ્તો નથી. આ દેશમાં ન્યાયતંત્ર પણ હવે ગરીબોને કેટલો ન્યાય આપે છે એક બહુ મોટો સવાલ છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સંસદ સભ્યો અને મંત્રીઓ, એમની ડુગડુગી વગાડનારા મોટા મોટા આઈએસ આઈપીએસ ઓફિસરો અને અદાણી અંબાણી જેવા પૂંજીપતિઓ, આ ત્રણની મિલી ભગત એકસો પાંત્રીસ કરોડ જનતાને લૂંટી રહી છે. અને મીડિયા આ લૂંટની સામે લડનારા લોકોને આઇકોનિક સ્ટાર તરીકે ચિતરવાના બદલે રાષ્ટ્રદ્રોહી તરીકે ચિતરવામાં વ્યસ્ત છે અને ન્યાયતંત્રના પેટનું પાણી હલતું નથી. આ પરિસ્થિતિમાં આપણે આપણી તાકાતને જો ન ઓળખીએ, વોટની તાકાતને અને રોડ ઉપર ઉતરવાની શક્તિને જો ના ઓળખીએ તો કોલેરા ફાટવાનો, ગટરો ઉભરાવાની. આપણા ટેક્સના પૈસાથી એનો પગાર થાય છે અને નગરપાલિકાના ચીફ ઓફિસર સામે વ્યક્તિગત કંઈ નથી, મેં એમને જોયા પણ નથી, પણ મારો પગાર કે માનનીય અમિતભાઈનો પગાર કે નગરપાલિકાના ચીફ ઓફિસરનો પગાર શેમાંથી થાય છે? આ જે માઇક ઉપરથી બોલું છું, આ મિત્રોના હાથમાં, પત્રકાર મિત્રોના હાથમાં જે રેકોર્ડિંગ માટેનો મોબાઈલ છે, આ જે શર્ટ પહેર્યો છે, મારા કાંડામાં જે ઘડિયાળ છે, આ બધું ફેક્ટરીમાં કોઈ મજૂરના પરસેવાથી પેદા થાય છે. એ ફેક્ટરીના મજૂરના પરસેવાથી પેદા થયેલી વસ્તુ બજારમાં ખરીદ વેચાણ માટે જાય, એમાંથી કપાય ટેક્સ, ટેક્સ જમા થાય સરકારની તિજોરીમાં અને એમાંથી વડગામના ધારાસભ્યનો અને નગરપાલિકાના ચીફ ઓફિસરનો પગાર થાય. પણ આપણે ભારતના માલિકો હજી ખૂંખારો ખાઈને બેઠા થતા નથી કે નેતાઓ અને અધિકારીઓ ગાંઠે કેમ નહીં. સાડી સત્તર વાર ગાંઠવા જોઈએ, સાડી સત્તર વાર લાઈન ઉપર આવવા જોઈએ, પણ આપણે ચૂંટણી આવે એ વખતે જ બધા પ્રશ્નોની રજૂઆત કરીએ. બાકી નેતા જોડે શું અપેક્ષા રાખીએ? બેસણામાં આવે, સમૂહ લગ્નમાં આવે, ફોન ઉપાડે અને વર્ષના ચાર દાડા અમારી ચા પીવા આવે. બાકી આંગણવાડી સુધારો, સારી શાળા, કોલેજ અને લાઇબ્રેરી, યુનિવર્સિટી આપો, સારા સરકારી દવાખાના બનાવો, આવી કોઈ દિવસ આપણે માગણી કરીએ છીએ?
મેં મારા વિધાનસભામાં કોઈ દિવસ નથી જોયું કે વડગામના પીએચસી ની અંદર નિયમ પ્રમાણેના ડોક્ટરના સાધનો નથી. લાઈ આપો જિગ્નેશભાઈ, આવું કહેનારો મને એક માણસ મળ્યો નથી. મારો મત વિસ્તાર જે બનાસકાંઠા જિલ્લામાં છે એના પાંત્રીસ લાખ લોકોની વચ્ચે આખા જિલ્લાના એક પણ સરકારી દવાખાનામાં એમઆરઆઈ અને સીટી સ્કેનનું મશીન નથી, લોહીના ટેસ્ટિંગ માટેનું બ્લડ સેલ કાઉન્ટર નથી. છતાં મને કોઈ નથી કહેતું. શું એમની અપેક્ષા? દીકરીનો પ્રસંગ છે, જિગ્નેશભાઈ સાડા આઠે પહોંચી જજો, જોડે અમિતભાઈ લેતા આવજો, લાલજીભાઈ આવો તો વધારે સારું. તો આપણે બી થોડુંક જરા જાગવાની જરૂર છે. આ નગરપાલિકાની બહાર સો સો લોકોની ટીમ બનાવીને એક મહિના સુધી બેસવાનું આયોજન ના થાય. ચલો વિસ્તાર વાઇઝ નક્કી કરો, થાય કે ના થાય? જે Congress પક્ષનું આ તોરણ લાગેલું છે, કોંગ્રેસના સિપાહીઓએ સ્વતંત્રતાના આંદોલનમાં છાતી પર ગોળીઓ ખાધી છે. આ એ દેશ છે, આ એ ભૂમિ છે જ્યાં ત્રેવીસ વર્ષની ઉંમરે શહીદ આઝમ ભગતસિંહે બલિદાન આપ્યું, જ્યાં પંડિત જવાહરલાલ નહેરુ સાડા દસ વર્ષ જેલમાં રહ્યા, જે દેશના પહેલા શિક્ષણ મંત્રી મૌલાના આઝાદ સાડા નવ વર્ષ દેશ માટે જેલમાં રહ્યા, સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, યતીન્દ્રનાથ દાસ, કેટલા કેટલા ક્રાંતિકારીઓ. એનો દેશ આવો ઢીલો ઢસ થઈને બેઠો હોય, કોનો દેશ છે યાર? આ રવિદાસની ભૂમિ છે, આ કબીરનો દેશ છે, આ ગૌતમ બુદ્ધનો દેશ છે, આ નરસિંહ મહેતાનું ગુજરાત છે, સરદાર પટેલ અને ગાંધીની ભૂમિ છે, ભગતસિંહનો દેશ છે. અને આ નગરપાલિકાનો ચીફ ઓફિસર ગાંઠે નહીં, આવું હોય યાર? થોડું તો આપણામાં કૌવત બતાવો. ક્યાં આપણે કાયદો હાથમાં લેવાનો છે, ક્યાં ટ્રેન રોકવાની છે? દરેક વિસ્તારમાંથી રોજ સો માણસો નગરપાલિકાની ઓફિસની બહાર બેસી જઈશું. એક બે ત્રણ ચાર આ પાંચ મુદ્દાની મારી ડિમાન્ડ, પાંચે પાંચ માગણીઓ ના સંતોષાય નહીં ઉભા થઈએ. એવો તો એક સંકલ્પ કરો. અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ, મહિનો, એને તાવ આવશે. ભારતીય જનતા પાર્ટીને પણ રેલો. પાછા બહુ કાયર લોકો છે આ ભારતીય જનતા પાર્ટી વાળા. સ્વતંત્રતાના આંદોલનમાં કોઈ દિવસ ભાગ નહોતો લીધો. દેશની આઝાદીનું જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે પૂછો આરએસએસ ના લોકો ક્યાં હતા? એ લોકો ગાંધી અને સરદાર પટેલની જોડે નહોતા, ભગતસિંહ, સુખદેવના રાજગુરુની જોડે નહોતા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના રામાસ્વામી પેરિયારના જ્યોતિબા ફૂલેની જોડે નહોતા, સુભાષચંદ્ર બોઝની જોડે નહોતા, તો હતા ક્યાં?
અંગ્રેજોની ચાપલુસી કરતા હતા. અંગ્રેજો જ્યારે શોધતા હતા કે ભગતસિંહ સુખદેવના રાજગુરુનો ગોળી મારી દેવી છે, હાથમાં આવે તો કહેતા તો ભરો હું બતાવું પેલી ગલીમાં મળશે. આ મુખબીરી કરતા હતા. આ ગદ્દારીનો એમનો ઇતિહાસ છે. હમણાં સુધી જનગણમન નતા ગાતા. બાવન વર્ષ સુધી રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાયો તો નથી જ. એવું લખ્યું છે એ તીન રંગો કા તિરંગા મનહૂસ છે, આવું લખ્યું છે આરએસએસ ના લોકોએ. આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઘોર વિરોધી હતા. આમાં ઘણા બધા દલિત સમાજના ભાઈઓ આખા રસ્તામાં જય ભીમ જય ભીમ કરતા હતા. ત્રણ વાક્યો યાદ રાખજો, બરાબર ત્રણ વાક્યો મને ખાસ યાદ રાખજો. આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ નેતાને નફરત કરે છે ને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. તમે જોયું હશે પાર્લામેન્ટમાં અમિત શાહે જે ડાપણ કર્યું તમે જોયું હશે. અમિત જે બોલ્યો, બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું, હે કે આંબેડકર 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 કરના ફેશન બન ચુકા હે. આંબેડકર આંબેડકર કરીશું એ ફેશન નહીં, અમારું પેશન છે. શું બોલ્યો આગળ? કે એના કરતા ભગવાનનું નામ લીધું હોત તો સાત જન્મ સ્વર્ગ મળે, તેલ લેવા ગયું તારું સ્વર્ગ. અમારે અમારે જીવતે જીવ જાતિ વ્યવસ્થા ખતમ થાય અને સમાનતાનું નિર્માણ થાય, માનવતાનું નિર્માણ થાય. બાબા સાહેબ આંબેડકર, ભગતસિંહ અને ગૌતમ બુદ્ધના સપનાનું ભારત લાકડા ભેગા થયા પછીની અત્યારે જોવું છે, આ જન્મમાં જીવતે જીવ જોવું છે. ગુજરાતના અને દેશના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં અસ્પૃશ્યતા ના હોય એવું ભારત અત્યારે જોવું છે. એક પણ વાલ્મીકી સમાજના સફાઈ કામદારે સાડી ત્રણસો ચારસો રૂપિયા માટે ગટરમાં મરવું ના પડે. દાહોદ, ગોધરા, પંચમહાલના કડિયા મજૂરે અમદાવાદના સેટેલાઇટની બિલ્ડિંગ પરથી પડીને મરવું ના જોઈએ એવું ભારત અત્યારે જોવું છે, મર્યા પછી નહીં. એટલે આંબેડકર આંબેડકર કરીએ છીએ. કેમ નફરત છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માટે આ લોકોને આટલી? અમિતભાઈ, એટલા માટે આ લોકોને નફરત છે. એ ધુળિયા અહીંયા એ કચરા આવી રીતે બોલાવતા હતા ને હે વડીલો, ઓગણીસો સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું હમણાં સુધી દલિતોને કેવી રીતે બોલાવતા હતા? એ કચરા અહીંયા ચલ પેલું વાળી કાઢ. એ કચરાનો દીકરો ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ બધા આંબેડકરના હાથમાં બંધારણની કોપી જોઈને યુપીએસસી પાસ કરીને કલેક્ટર થયો અને લાલ લાઇટ વાળી ગાડી ગામમાં આવીને એટલે ગામના પાદર ઉપર પેલી જે ચૌદસ કરનારી ચાર નોટો હતી ને જાતિવાદી, એના મોતિયા મરી ગયા અને એની દાજ બાબા સાહેબના સ્ટેચ્યુ પર જઈને કાઢે છે.
એની જ આજ બાબા સાહેબના સ્ટેચ્યુ પર જઈને કાઢે છે. શું કીધું છે આરએસએસ ના લોકોએ? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકી દો. આરએસએસ ના એક વડાએ શું કીધું છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે સંવિધાન કો કૂડેદાન મેં, એટલે કે કચરા પેટીમાં ફેંકી દો. અમારે ડોક્ટર આંબેડકરનું બંધારણ નહીં, મનુસ્મૃતિ જોઈએ છે. જે મનુસ્મૃતિને એવું લખ્યું છે, શૂદ્રોએ એટલે કે અત્યારના ઓબીસી અને દલિત સમાજે સમાનતાનો અધિકાર નહીં, શિક્ષણનો અધિકાર નહીં, સંપત્તિ રાખવાનો અધિકાર નહીં. અને જો સમાનતાની વાત કરે અને બરાબરીની જગ્યા ઉપર બેસવાની વાત કરે તો શૂદ્રોની જાંગને એવી રીતે ચીરી નાખવાની કે ના જીવી શકે ના મરી શકે. આવું જે મનુસ્મૃતિમાં લખ્યું છે એ જોઈએ છીએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ નહીં. કોણે આવું કીધું? આરએસએસ ના લોકોએ, જેની ચડ્ડી નરેન્દ્રભાઈ પહેરતા હતા. એટલે પહેલું વાક્ય બધા જ યાદ રાખજો, આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ એક નેતાને નફરત કરતા હોય છે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. અમને પાડી જ દેવા પડે. આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તો ભારતનું સંવિધાન, આપણા દેશનું બંધારણ. અને આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ યોજનાને નફરત કરતા હોય તો દલિત, આદિવાસી અને ઓબીસીને મળનારી અનામત. આ લોકશાહીના વિરોધી છે, આ બંધારણના વિરોધી છે, આ આંબેડકરના વિરોધી છે, આ અનામતના વિરોધી છે. હાલા પંચ્યાસી ટકા ક્યારે સમજીશું આ? અને હજી કે કોલેરા ફાટ્યો છે અને ગટર ઉભરાય છે. આખો દેશ જ આપણો હોવો જોઈએ. આ ત્રણ લાખ કરોડના બજેટમાંથી એસી ટકા પંચ્યાસી ટકા બજેટ આપણું હોવું જોઈએ. ગુજરાતના, ભારતના એસી ટકા પંચ્યાસી ટકા ટેન્ડર આપણને મળવા જોઈએ, કોન્ટ્રાક્ટ આપણને મળવા જોઈએ. કેમ? એટલા માટે કે એમની કેમિકલની ફેક્ટરીઓમાં આપણે છીએ, ઈંટોના ભઠ્ઠામાં આપણે છીએ, કન્સ્ટ્રક્શનની સાઇટમાં આપણે છીએ, આશા વર્કર આંગણવાડીની કર્મચારી તરીકે આપણી બહેનો છે, બંગલાઓમાં, સેટેલાઇટમાં અને બરોડાના અલકાપુરીના બંગલામાં કચરા પોતા કરવા જાય છે ને કોઈ દેવી પૂજક છે, કોઈ રાવળ છે, કોઈ ઠાકોર છે, કોઈ કોળી પટેલ છે, કોઈ આદિવાસી છે, કોઈ મુસલમાન છે, કોઈ દલિત છે. આખો દેશ જ આપણો છે. અને આપણે માંગીએ છીએ શું? જિગ્નેશભાઈ બોલો હો ચોરસ વારનો પ્લોટ અપાવજો. આમાંથી બહાર આવો, મોટું વિચારો. આખી ગુજરાતની સરકાર એ તમારી સરકાર હોવી જોઈએ. સંખ્યાબળ તો તમારું છે.
લૂંટનારા કેટલા છે? આઠ દસ બાર પંદર ટકા, બાકી તો બધા આપણા જ છીએ. પણ આપણે આપણું બરાબર ભેગું કરી શકતા નથી. પછી ગટર ઉભરાઈ, કોલેરા ફાટ્યો, ડોક્ટર ના આયા, અને સિવિલમાં ને વીએસમાં ને શારદાબેનમાં ને એલજીમાં પરુના ચાઠાવાળી ચાદરો આપી છે. હમણાં Dholka સર્કિટ હાઉસમાં ભાઈ ચાલીને આવ્યા, પૂછ્યું કેટલો પગાર? આઠ હજાર. નિયમ કેટલો છે? બાર હજાર ત્રણસોનો. દર મહિને એના પગારમાંથી સાડા ચાર હજાર મારી ખાય છે. કોણ? જય શ્રી રામ. અમને ઓળખી લેજો, આ હિન્દુ મુસલમાન કોઈના નથી, એ હમણાં બાપના બી નથી. એ હિન્દુ ધર્મની વાત ખાલી પોતાની દુકાન ચલાવવા કરે છે. બાકી સમાજ કલ્યાણની કચેરીની બહાર હિન્દુ ધર્મમાં આસ્થા રાખનારી બહેનો, વિધવા બહેનો પેન્શન માટે ઊભી હોય જોવા જાય છે? એવું તો છે નહીં કે હિન્દુ ધર્મ પાળનારા લોકોને પેટ્રોલ સાઠ રૂપિયા મળે છે. આ ફક્ત ધર્મની રાજનીતિ તમારી ઉપર રાજ કરવા, પંચ્યાસી ટકા ઉપર રાજ કરવા માટે કરે છે. અને આપણે તો કબીરનો દેશ છે. હિન્દુ કહે તે રામ હમારા, મુસલમાન રહેમાના, આપસ મેં દોડો લડાઈ મરત હે, મર્મ કોઈ નહીં જાના, સાધુ જગ બુરાના. આપણે શું લડવાનું હોય યાર? કબીર સાહેબ કહે છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. આ ખાલી દશરથ પુત્ર રામને સમજે છે આરએસએસ વાળા, પણ કબીર સાહેબના રામ અમે માનીએ છીએ, જે કહે છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા, જેની વ્યાખ્યા પણ ના થઈ શકે. તમારી ઓકાત નથી આરએસએસ વાળાઓ, તમે કબીરના રામને ઓળખી શકો. પણ જેવી ચૂંટણી આવશે શું કહેશે? ચલો ચાર લક્ઝરી કરી આપું કુંભના મેળામાં, ચાર લક્ઝરી કરી આપું અજમેર ચાદર ચડાવવા, ચાર લક્ઝરી કરી આપ્યું અયોધ્યા જવા, સોમનાથ જવા, ડાકોર જવા. ભાઈ જેને ડાકોર જવું છે, જેને સોમનાથ જવું છે, જેને અયોધ્યા જવું છે, જેને કુંભના મેળામાં જવું છે, પોતાની રીતે જાય જ છે. નેતા તું ડાપણ ના કરીશ. આ ધોળકાના મુસ્લિમ બિરાદરો, હું કહીશ પછી જશે અજમેર ચાદર ચડાવવાની શ્રદ્ધા છે તો જાય જ છે. જેની શ્રદ્ધા ડાકોરમાં છે, સોમનાથમાં છે, દ્વારકા ધજા ચડાવવામાં છે, એ પોતાની રીતે જાય જ છે. આરએસએસ અને બીજેપીના લોકો તમારી લાગણીનો ઉપયોગ કરીને સત્તાના સ્થાન ઉપર બેસવા માંગે છે. એટલે હિન્દુ ધર્મની આસ્થામાં જે માનતા એ માને. આ દેશનું બંધારણ, જેને બુદ્ધ ધર્મ અપનાવવો છે, જૈનિઝમ અપનાવવું છે, જે ધર્મ અપનાવવો છે, એની સ્વતંત્રતા આપે છે આપણા દેશનું બંધારણ, બાબા સાહેબનું બંધારણ. પણ આ ધર્મની રાજનીતિથી જો ગુજરાત અને ભારત નહીં બચે તો શું થશે? અમિત શાહનો દીકરો પચાસ હજાર કરોડનો વહીવટ કરશે અને તમારા ગરીબ હિન્દુના હાથમાં તલવારોનો ત્રિશૂલ આપશે. એટલે લડો અને જાઓ સાબરમતી સેન્ટ્રલ જેલ ભેગા.
આપણા ગરીબના હાથમાં દેવી પૂજકના અને ઠાકોરના અને દલિતના હાથમાં તલવારોનો ત્રિશૂલો પકડાવવાની કોશિશ કરશે અને એમના નેતાઓને કહેશે લંડનમાં કેમ્બ્રિજમાં એડમિશન લીધું, ઓક્સફોર્ડમાં એડમિશન લીધું, હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી લો કરે છે, એન્થ્રોપોલોજી કરી છે યેલ યુનિવર્સિટીમાંથી, અને આપણે દરિયાપુરની શાળા નંબર ચાર એ બંધ કરવાના છે. કે હમણાં મારા મહારાષ્ટ્રમાં કોની સાથે વાત થઈ, અડસઠ હજાર, બધા સાંભળો છો ને, છેલ્લે અવાજ આવે છે ને, હાથ ઊંચો કરો જરા ખબર પડે. મહારાષ્ટ્રમાં હમણાં કોની સાથે વાત થઈ, અડસઠ હજાર સરકારી સ્કૂલો બંધ કરવાના છે. શેના માટે? છેલ્લા ત્રીસ વર્ષના ગુજરાતમાં જેટલા બી મામલતદાર, પ્રાંત અધિકારી, એસપી, ડીવાયએસપી ને કલેક્ટર થયા, દેવી પૂજક, રાવળ, કોળી, પટેલ, ઠાકોર, રબારી, આદિવાસી, મુસ્લિમ ને દલિતમાંથી જોઈ લો ક્યાં ભણ્યા? આ જ સરકારી સ્કૂલોમાંથી. ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી. બંધ કરી દો સરકારી સ્કૂલો. પ્રાઇવેટમાં એમને મેં પોસાતું નતું, એમાંય ભયંકર મોંઘવારી, એટલે હવે તો બિલકુલ ના પોસાય. સરકારી સ્કૂલ બંધ, પ્રાઇવેટમાં પોસાય નહીં, સ્કોલરશીપ માટે ધક્કા ખવડાવવાના. અને એ છતાં કોઈક એસસી એસટી ઓબીસી નો તેજસ્વી તારલો યુપીએસસી પાસ કરે તો એમ ઊભો રહે તો એટલે લેટરલ એન્ટ્રી લાયા, અરે યુપીએસસી ની એમને જરૂર જ નથી. મતલબ કે આ સિસ્ટમમાં પણ તમે પ્રવેશી શકો નહીં એવી ડિઝાઇન પાડી દીધી છે. મતલબ સિત્તેર વર્ષમાં જે પણ રાઇટ્સ ગુજરાતમાં માધવસિંહ સોલંકીની સરકારે આપ્યા, Congress પક્ષે આપ્યા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણે આપ્યા, એ તમામ રાઇટ્સ, તમામ હકના અધિકારો હતા ત્યાંના ત્યાં ઠેર રાખ્યા હોત ને તોય આપણા આપણા બાવડાના બળે કંઈક પ્રગતિ કરત. હતા ત્યાંથી પણ પાછા લઈ જવાનું કામ આ સરકારે કર્યું છે. ક્રાંતિના બદલે પ્રતિક્રાંતિ કરી રહ્યા છે. અને એમને સૌથી વધારે ચીડ છે આ બધું, આ બધા બોલતા થયા દાળિયાઓ ડોક્ટર આંબેડકરના કારણે, એની અનામતના કારણે, એના બંધારણના કારણે બહુ દાજ છે લોકોને એમના માટે. એટલે અમિત ત્યાંના મનમાં જે હતું એ જીભ ઉપર આવી ગયું. આરએસએસની શાખામાં જે નફરતના ઇન્જેક્શનો માર્યા છે ને, એ દલિત વિરોધી, મુસ્લિમ વિરોધી, આદિવાસી વિરોધી, શ્રમજીવી વિરોધી, ઓબીસી વિરુદ્ધ જે એમને વિષપાન કરી નાખી પેઢીને તૈયાર કરી છે, એ એમના જે હૈયે હતું હોઠ ઉપર આવી ગયું. અને હજી આપણે જાગવાના ના હોઈએ તો સાંભળે રાખો ભાષણો, પાડે રાખો તાલી, મેળ પડવાનો આપણો.
તો હવે તો જાગવું પડશે ને, એ ક્રાંતિ કરો, તૈયાર થઈ જાઓ. Dholkaમાં નહીં, ગુજરાતના ખૂણે ખૂણે તૈયાર થઈ જાઓ. કહી દો કે આ દેશ તમારા બાપનો નથી, અમારો દેશ છે, અમારું લોહી છે. આ માટીની અંદર અમે બલિદાનો આપ્યા છે. આજે પણ રાત દિવસ પરસેવો પાડીએ છીએ અને અમે જ છીએ એસી પંચ્યાસી ટકા. હેક ડાપણ કરે છે. આટલું જો સંકલ્પ કરીને ગાંઠ પાડીને તમે અહીંથી નીકળો તો તમારે નહીં કોઈને હેરાન થવાનું નહીં આવે. આખા Dholkaની તાસીર બદલાશે, આખા ગુજરાતની તાસીર બદલાશે અને આખા ભારતની તાસીર બદલાશે. હું આશા રાખું છું મારી વાણીને વિરામ આપતા પહેલા આપ સૌને, મારી બહેનો પણ ઘણી બધી બેઠો છો, મારી બહેનોને કહું છું, એવી દીકરીઓને એવા દીકરા પેદા કરો કે બરડા ઉપર દંડો ખાઈને આવે ને રેલીમાં તો તમને એવું થવું જોઈએ કે વાહ, મારું ધાવણ લાગ્યું, વસૂલ કરી નાખ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણે આપેલા તમામ અધિકારો ઉલટા થઈ રહ્યા હોય, આરએસએસ અને બીજેપી આટલી નફરત ફેલાવતી હોય, હિંસા ફેલાવતી હોય, તમારા તમામ અધિકારો ખતમ કરતી હોય અને તમારી પીઠ ઉપર એક દંડો ના વાગે પોલીસનો, કેવા યુવાન કેવા હોય. હું તો છેક આસામ સુધી આંટો મારીને આવ્યો તો કીધું તું ને, ઝુકેગા નહીં સાલા. એક બે દંડા ના ખાઈ શકો, તમારે જીવનમાં એક બે એફઆઈઆર ના હોય, એકાદ દાડો લોકઅપમાં ના આવ્યો, કેવી તમારી જવાની? ક્યાંથી ગુજરાતમાં સરકાર બદલાઈ? હું તો નાસ્તિક માણસ છું, હું મંદિર મસ્જિદને એ બધામાં પડતો જ નથી. નિદા ફાઝલીએ કીધું છે, ઘર સે મસ્જિદ હે બહોત દૂર, તો ચલો યું કરે કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય. માનવતાનું કામ કરીએ એ જ સાચો ધર્મ છે. પણ તમે એક દંડો જો આ રાષ્ટ્ર માટે ના ખાઈ શકો, પોતાના માટે ના ખાઈ શકો, પોતાના બાળક માટે ના ખાઈ શકો, બે દાડા જેલ ના રહી શકો, બે એફઆઈઆર ના ભોગવી શકો, ક્યાંથી સરકારો બદલાય યાર? ક્યાંથી તમારો મહેતા ગાંઠે? એ તો ગાંઠી જશે કાલે, ફોન બી કરવાનો છું. તો આપ તમામ લોકો આવનારા દિવસોમાં પૂરેપૂરી તાકાતથી સંગઠિત બનો, મજબૂત બનો. આપણું હિત ક્યાં નથી અને ક્યાં છે એ બરાબર સમજો અને એક અચોક્કસ મુદ્દતના ધરણા નગરપાલિકાની બહાર હમણાં જેવા મિત્રોની હાજરીમાં એનું આયોજન કરો. અમરસિંહભાઈ, પંકજસિંહભાઈ બધા જ મિત્રો છે. મને લાગે છે કે આપણને ધીરે ધીરે પરિણામ મળશે. લડીશું તો કંઈક પામીશું. અને એટલા માટે જ બાબા સાહેબે કહેલું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એવું નતું કીધું શિક્ષિત બનો ને તલાટી થઈને ઘેર બેસી જાઓ.
શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. સંઘર્ષ કરો તો ક્યારેક દંડો પણ પડે, એફઆઈઆર પણ આવે, જેલ પણ જવું પડે. બાબા મરણા ભી નહીં અને જન્નત જાના હૈ, એસે નહીં હોવે, એવું થાય. એટલે ક્યારેક સંઘર્ષ કરો તો કે કિંમત પણ ચૂકવવી પડે, પણ આવનારો દિવસ વધારે સારો આવે. આવનારો દિવસ સારો આવશે. ગરીબો, વંચિતો, પીડિતો, શોષિતો, દલિતો, મુસ્લિમો, આદિવાસીઓ, ખેડૂતો, શ્રમજીવીઓ, નાના વેપારીઓ, બેરોજગાર યુવાનો, આવનારો દિવસ એમનો આવશે એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય Congress, જય સંવિધાન. હા, પ્રવીણભાઈ.